તો મિત્રો, મારું નામ છે ડૉક્ટર રવિ સુતરિયા અને ઘણા બધા લાંબા સમયથી આપણા જે વ્યૂઅર્સ લોકો જે છે, બરાબર ને, તે એક વિડીયો જે છે તેની રાહ જોઈ રહ્યા હતા અને ફાઇનલી આજે વિડીયો તમને જોવા મળી જશે અને એટલી જબરદસ્ત ઇન્ફોર્મેશન મિત્રો મળવાની છે કે એની વાત ના પૂછો, બરાબર ને? તમે કયો એ હું હારી જવા માટે તૈયાર છું જો કોઈ આવી ઇન્ફોર્મેશન તમને આપી દે એટલી ડિટેલની અંદર. તો આખા યુટ્યુબ ઉપર આવા પ્રકારની ઇન્ફોર્મેશન તમને કોઈ નહીં આપે. વિડીયો જે છે એ હું પહેલેથી જ કહી દઉં છું મિત્રો કે થોડો લાંબો થશે, પરંતુ આખે આખો જોજો, કારણ કે જો તમે વચ્ચેથી થોડું પણ સ્કીપ કર્યું ને તો પછી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને આ વિડીયો સ્પેશિયલી હું તમને બધાને વિનંતી કરું છું કે આખે આખો જોજો, કારણ કે આપણા ભારતની અંદર દસમાંથી છ થી સાત લોકોને આ પ્રોબ્લેમ જે છે જન્મની સાથે જ હોય છે, બરાબર ને? તો મિત્રો, આ વિડીયાની અંદર આપણે વાત એ કરવાના છીએ કે તમે જોયું હશે કે તમારું જે લિંગ હોય ને મિત્રો, બરાબર ને, તો એ લિંગ જે છે તેનો આગળનો જે આ ટોપાવાળો ભાગ હોય ને, તો એ ટોપાવાળો ભાગ જે છે એ અમુક લોકોને ખુલ્લો નથી રહેતો, બરાબર? એ ટોપાવાળા ભાગની ઉપરથી ચામડી ઘેરાઈને આગળની બાજુ આવી ગઈ હોય છે અને તે ચામડી જે છે એ આગળની બાજુ ટોપાવાળા ભાગને ઘેરી અને એટલી ટાઈટ થઈ ગઈ હોય છે કે તે પાછળ કરવાની કોશિશ કરે ને મિત્રો, છતાં પણ એ નથી થતી. અને જ્યારે લિંગ ઊભો થાય છે, બરાબર ને, અથવા તો સંબંધ બાંધવા માટે જાય છે ત્યારે જબરદસ્ત દુખાવો થાય છે અને વારે વારે ઇન્ફેક્શન લાગી જાય છે. તો પછી આ પ્રકારની પ્રોબ્લેમ જે છે તેનું સોલ્યુશન શું છે, આ શેને કારણે થાય છે, આની કઈ કઈ ડિગ્રી આવે છે અને જો તમે આને ટ્રીટ ના કર્યું, સારું ના કર્યું તો પછી તમને શું શું પ્રોબ્લેમ થઈ શકે છે, આ બધા જ પ્રકારની માહિતી હું ફોટો જે છે એ સ્ક્રીન ઉપર લગાવી લગાવી અને તમને બધા જ પ્રકારનું ડિટેલમાં ઇન્ફોર્મેશન જે છે એ આપવાની કોશિશ કરીશ, બરાબર ને? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે આ જ ટોપિક ઉપર વાત કરવાના છીએ, તો પછી વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, ચાહે ગમે એટલો મોટો હોય, બરાબર ને? અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર સરળતાથી કોઈ સરળ ગુજરાતી ભાષાની અંદર ખુલ્લેથી વાત કરવા નથી માંગતું, કે જે આજના સમયની અંદર જાણવું ખૂબ જ વધારે મહત્વનું છે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે ભારતની અંદર એટલે કે ઇન્ડિયાની અંદર છ થી સાત લોકોને, દસમાંથી છ થી સાત લોકોને જન્મથી જ આ પ્રકારની પ્રોબ્લેમ હોય છે, બરાબર ને? પરંતુ એ પ્રાઇવેટ પાર્ટની પ્રોબ્લેમ મિત્રો હોવાને કારણે તે પોતાના મિત્રોને તો અંદરો અંદર ડિસ્કસ કરતા હોય છે, પરંતુ એક ડૉક્ટર જે છે તેની પાસે જવા અને તેને બતાવવા માટે ડરતા હોય છે કે પ્રાઇવેટ પાર્ટની પ્રોબ્લેમ છે તો પછી ડૉક્ટર પાસે શું જવું, શરમાતા હોય છે, બરાબર ને? અને ખુલ્લેથી કોઈને કહી પણ નથી શકતા, બરાબર? પરંતુ તમે મને ખુલ્લેથી કોઈ પણ વસ્તુ જે છે એ કહી શકશો, બરાબર? ઓનલાઈન કન્સલ્ટેશન જે છે મિત્રો એ પણ અવેલેબલ છે. હું જાતે જ ઓનલાઈન કન્સલ્ટેશન કરું છું. Fees only five hundred rupees છે, એટલે કે પાંચસો રૂપિયા છે કન્સલ્ટેશનની. વધારે ડિટેલ માટે આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન ચેક કરો, તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. તો મિત્રો, હું જે અહીંયા વાત કરવા માંગુ છું તેને આપણે phimosis તરીકે ઓળખીએ છીએ, એટલે કે તેને મેડિકલ લેંગ્વેજની અંદર phimosis કહેવામાં આવે છે. phimosis શું છે? તમે મિત્રો સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આપણો જે લિંગ હોય ને તેની આગળ એક ટોપાવાળો ભાગ હોય છે, બરાબર? તો જેનો લિંગ જે છે એ નોર્મલ હોય ને મિત્રો, એનો ટોપાવાળો ભાગ જે છે એ હંમેશા ખુલ્લો રહેતો હોય છે, તેની ઉપર કોઈ પણ પ્રકારની ચામડી નથી હોતી ઘેરાયેલી, બરાબર ને? પરંતુ જે લોકોને phimosis હોય ને મિત્રો, તેને શું હોય, તેને જન્મથી જ તેને જન્મથી જ આ પ્રોબ્લેમ હોય છે, પરંતુ એણે કોઈ દિવસ આના વિશે એને નોલેજ નથી હોતું, કોઈએ તેને જણાવેલું નથી હોતું, એટલા માટે તેને તે મોટા થઈ જાય છે, બરાબર? એના લગ્ન થવાનો ટાઈમ આવી જાય છે ત્યારે તેને ખબર પડે છે કે મને તો phimosis છે, અત્યાર સુધી મને નહોતી ખબર. એ દરરોજ પોતાના પ્રાઇવેટ પાર્ટને જોતા હોય છે, બધી જ વસ્તુ કરતા હોય છે, પરંતુ એને નોલેજ નથી હોતું મિત્રો, એટલા માટે તેને નથી ખબર હોતી, બરાબર ને? તો જ્યારે એને લગ્નનો ટાઈમ આવે ને ત્યારે તેને ખબર પડે છે કે આ ચામડી જે છે મારી લિંગ ઉપરની જે ચામડી હોય છે એ પાછળથી આગળની બાજુ ટોપાવાળા ભાગને ઘેરીને આગળની બાજુ એટલી ટાઈટ થઈ ગઈ હોય છે કે ખાલી પેશાબ પાસ થાય ને એટલો જ રસ્તો નાનો એવો જે છે એ વધ્યો હોય છે, અને બાકી ચામડીએ પૂરેપૂરું ટાઈટ કરી દીધું હોય છે આગળની બાજુ. એટલે થાય છે એવું કે જ્યારે તે પાછળની બાજુ કરવા માટે એ ચામડીને ખેંચે છે, બરાબર ને, ત્યારે જબરદસ્ત દુખાવો થાય છે, અથવા તો જ્યારે હસ્તમૈથુન કરે છે ત્યારે પણ ચામડી પાછળ થવાને કારણે દુખાવો થાય છે, જ્યારે તે પેશાબ કરવા માટે જાય છે ત્યારે પણ ચામડી પાછળ થાય છે, સંબંધ બાંધે છે ત્યારે પણ ચામડી જે છે ઘસાવાને કારણે દુખાવો થાય છે. તો આવા પ્રકારની સમસ્યાઓ જે છે એ સામે જે છે એ આવ્યા કરે છે અને વ્યક્તિ પરેશાન થઈ જાય છે કે હવે મારે કરવું તો કરવું શું, બરાબર ને? તમે જોયું હશે કે જે મોમેડિયન લોકો હોય ને મિત્રો, એનો જ્યારે જન્મ થાય ને ત્યારે એ લોકોને નોલેજ હોય છે, આનું સારું એવું નોલેજ હોય છે, એટલા માટે તે ચામડીને જન્મની સાથે જ, બાળક જન્મે ને ત્યારે જ કટ કરી નાખે છે. જે એક્સ્ટ્રા ટાઈટ ચામડી થઈ ગઈ હોય ને એને કટ કરી નાખે છે મિત્રો. એટલા માટે જ્યારે તે છોકરો જે છે એ મોટો થાય છે, જ્યારે તેના મેરેજ થાય છે, ત્યારે તેને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ જે છે એ નથી આવતો, બરાબર? પરંતુ આપણે ઇન્ડિયાની અંદર આપણી સાથે એવું નથી થતું અને આપણા પેરેન્ટ્સ એટલે કે માતા પિતાને પણ આનું નોલેજ નથી હોતું અને કોઈ પણ પ્રકારનું કટ જે છે ચામડીનું એ આપણે જન્મ થઈ જાય આપણો ત્યારે કરવામાં નથી આવતું, એટલા માટે પછી આપણે પસ્તાવાનો વારો આવે છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે આની અલગ અલગ ડિગ્રી હોય છે, બરાબર ને, કે જેના વડે તમે જાતે જ ઘર બેઠા જાણી શકો છો કે મને કયા ડિગ્રીનું phimosis છે, બરાબર? જેવી રીતે કોઈ પણ પ્રકારના રોગની ડિગ્રી હોય ને કે ભાઈ આ રોગ જે છે એ ફર્સ્ટ સ્ટેજની અંદર છે, સેકન્ડ સ્ટેજની અંદર છે કે થર્ડ સ્ટેજની અંદર છે, તેવી રીતે તમે ડિગ્રી અથવા તો સ્ટેજ તમે જે જે ચાહો તે કહી શકો છો. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે એક ફોટો જોઈ રહ્યા છો કે phimosis ની ટોટલ ત્રણ ડિગ્રી હોય છે મિત્રો, ત્રણ ડિગ્રી હોય છે, બરાબર? પહેલી ડિગ્રીની અંદર જે લિંગનો આગળનો ટોપાવાળો ભાગ હોય ને તેની આગળ એટલી જબરદસ્ત રીતે ચામડી ઘેરાઈને ટાઈટ થઈ ગઈ હોય છે મિત્રો કે ખાલી પેશાબ જે છે તેની ધાર બહાર નીકળી શકે એટલું જ ઝીણો અમથો હોલ હોય છે, બરાબર? તો આને ફર્સ્ટ ડિગ્રી કહેવામાં આવે છે. સેકન્ડ ડિગ્રીની મિત્રો આપણે વાત કરીએ તો તેની અંદર ટોપાવાળા ભાગ જે છે તેની ઉપરથી ચામડી ઘેરાઈને આગળ તો આવી ગઈ હોય છે, પરંતુ તે ફર્સ્ટ ડિગ્રી જેટલી ટાઈટ નથી હોતી, તે થોડીક લૂઝ હોય છે, એટલા માટે તમે થોડીક તેને પાછળ કરી શકો છો. અડધો ટોપાવાળો ભાગ દેખાય ને એટલી તમે પાછળ કરી શકો છો, બરાબર છે? ફર્સ્ટ ડિગ્રીમાં ધ્યાન રાખજો મિત્રો, ફર્સ્ટ ડિગ્રીમાં એટલી ટાઈટ હોય છે કે તમે ટોપાવાળો ભાગ પણ નહીં દેખાય એટલી પણ તમે પાછળ નહીં કરી શકો. સેકન્ડ ડિગ્રીની અંદર થોડી ઘણી લૂઝ હોય છે એટલા માટે તમે પાછળ કરી શકો છો, પણ આખો ટોપાવાળો ભાગ દેખાય એટલી પાછળ નહીં જાય, અડધો જ ટોપાવાળો ભાગ દેખાય એટલી તમે પાછળ કરી શકો છો, પરંતુ ટાઈટ હોય છે ચામડી. થર્ડ ડિગ્રીની અંદર મિત્રો ચામડી એ ટોપાવાળા ભાગને કવર કરીને આગળ સુધી આવી ગઈ હોય છે, પરંતુ એ વધારે લૂઝ હોય છે કમ્પેરેબલ ટુ સેકન્ડ ડિગ્રી, બરાબર? તેની અંદર ચામડી જે છે એ પાછળ તો તમે કરી શકો છો, પણ સારી એવી પાછળ થાય છે, એટલે કે ટોપાવાળો ભાગ જે છે એ આખે આખો દેખાઈ જાય એટલી પાછળ તમે કરી શકો છો, બરાબર? હવે અહીંયા હું તમને એક વસ્તુ ક્લિયર કરી દેવા માંગુ છું કે જ્યારે તમારો લિંગ ઊભો ના હોય, બરાબર, બેસી ગયેલો હોય, તો ત્યારે તમારી કોઈ પણ ડિગ્રી છે ચામડી જે છે એ પૂરેપૂરી પાછળ જશે, બરાબર છે? પરંતુ જ્યારે લિંગ જે છે એ ઇરેક્ટ પોઝિશનની અંદર થાય, એટલે કે સ્ટિમ્યુલેટ થાય, બરાબર ને, એટલે કે ઊભો થાય એ કન્ડિશનની અંદર હોય ને મિત્રો, ત્યારે તમને મિત્રો આ ડિગ્રી જે છે તેની ઓરિજિનલ વેલ્યુ તમને ખબર પડશે, એટલે કે તેનો રિયલ મિનિંગ તમને તમારા મગજમાં તમને બેસશે કે હવે તો ચામડી પાછળ નથી થતી. કારણ કે જ્યારે તમારો લિંગ જે છે એ ધીરે ધીરે ઊભો થાય ને મિત્રો, ત્યારે ચામડી ટાઈટ થઈ જાય છે. જ્યારે નીચે બેસેલો હોય ને ત્યારે ચામડી જે છે એ ભેગી થઈને સકોડાઈ ગઈ હોય છે, બરાબર ને, સંકોચાઈ ગઈ હોય છે, તો એટલા માટે એ ઇઝીલી પાછળ થઈ જાય છે. પરંતુ જ્યારે એ ધીરે ધીરે લિંગ ઊભો થાય છે ત્યારે ચામડી જે છે એ ટાઈટ થઈ જવાને કારણે પાછળ જે છે એ નથી થઈ શકતી, બરાબર ને? અથવા તો ડિગ્રી વાઇઝ મેં કીધું ને એટલી જ પાછળ થશે. તો આ વસ્તુ તમારે માઇન્ડમાં ક્લિયર હોવી ખૂબ જ જરૂરી છે મિત્રો. હવે આપણે મિત્રો વાત કરીએ કે આના કારણો શું છે, આ થાય છે કેવી રીતે. જો મિત્રો, જ્યારે તમારો જન્મ થાય ને ત્યારથી જ બાય બોર્ન હોય છે, જેને આપણે કન્જનાઇટલ કહી શકીએ છીએ, બરાબર? તો એ જન્મની સાથે જ હોય છે. દસમાંથી છ લોકોને જન્મની સાથે જ હોય છે, બરાબર? હવે એક બીજી કન્ડિશન આવે છે જેને આપણે બેલેનાઇટિસ તરીકે ઓળખીએ છીએ મેડિકલ લેંગ્વેજની અંદર. તેની અંદર શું થાય છે? બેલેનાઇટિસ એટલે શું? સરળ ગુજરાતી ભાષાની અંદર જે લિંગ હોય ને તેનો ટોપાવાળો ભાગ હોય ને મિત્રો, એ ટોપાવાળો ભાગ જે છે એ અમુક ઇન્ફેક્શન લાગવાને કારણે સોજી જાય ને, એટલે કે સૂજી જાય, ઇન્ફ્લામેશન આવી જાય, એની અંદર ઇન્ફેક્શન લાગવાથી તે સૂજી જાય ભાગ, બરાબર? તો એને કારણે જે છે આ કન્ડિશન થઈ શકે છે. ખૂબ જ રેર કેસની અંદર ત્રીજી કન્ડિશન, તમે ડરતા નહીં મિત્રો, આ ખૂબ જ રેર કન્ડિશનની અંદર છે, તમે તમને આ નહીં હોય, મતલબમાં નવ્વાણું ટકા કેસીસની અંદર આ નથી હોતું. ઝીરો પોઈન્ટ વન જે છે એ કન્ડિશનની અંદર ખૂબ જ ઓછા લોકોની અંદર લિંગનું કેન્સર હોય ને મિત્રો, ત્યારે પણ આ કન્ડિશન જે છે એ ઉત્પન્ન થઈ શકે છે, બરાબર ને? હવે આપણે મિત્રો વાત કરીએ કે આના લક્ષણો શું છે, એટલે કે જો તમને આ કન્ડિશન થઈ જાય તો તમને શું શું જોવા મળશે કે જેના કારણે તમને ખબર પડે કે નહીં, મને તો phimosis જ હશે, બરાબર ને? આ વસ્તુઓ મને થાય છે તો એનો મતલબ મને phimosis હશે. જો મિત્રો, સૌથી પહેલાં તો જ્યારે તમે પેશાબ કરવા માટે જશો ને ત્યારે જે લોકોને ફર્સ્ટ અને સેકન્ડ ડિગ્રી છે ને તો પેશાબ કરવા માટે જ રસ્તો હશે, બાકી બાકી બધી જ ચામડી જે છે તેણે ઘેરી લીધું હશે, આગળથી ટાઈટ થઈ ગઈ હશે, એટલા માટે પેશાબની ધાર જે છે એ આગળ નાનો એમ તો હોલ હશે એમાંથી જ બહાર નીકળશે, એટલા માટે એકદમ પતલી ધાર હશે, ખુલ્લેથી તમે પેશાબ નહીં કરી શકો, એની ધાર એકદમ પતલી હશે. આ ઉપરાંત મિત્રો પેશાબ કરતી વખતે તમને જલન થશે, તમને દુખાવો થશે, વારે વારે ઇન્ફેક્શન લાગશે, બરાબર? એટલે કે ઉનવા જેવું થઈ જશે. હવે આવું આવું શા માટે થશે? એની પાછળનું પણ કારણ છે. ચામડી જે છે એ ટાઈટ ન હોવી જોઈએ, ટોપાવાળો ભાગ જે છે એ ખુલ્લો હોવો જોઈએ મિત્રો, પરંતુ તમારે ચામડી જે છે એ આગળથી ટાઈટ છે, બરાબર ને? પેશાબ પાસ થાય એટલી જ નાની એવી ધાર પેશાબને નીકળે એટલો જ રસ્તો બચેલો છે. તો જેના કારણે થશે શું, જ્યારે તમે પેશાબ જે છે એ પૂરી રીતે બહાર કાઢી નાખો તો તમને એવું લાગે કે મેં પેશાબ જે છે એ પૂરી રીતે બહાર કાઢી નાખ્યો, પરંતુ એ પેશાબના અમુક ટીપા જે છે એ જે ચામડી ઘેરાઈને આગળ ટાઈટ થઈ ગઈ છે ને તેની અંદર જ એ ટીપા જે છે રહી જતા હોય છે અને લાંબા સમય સુધી એ ટીપા જે છે એ અંદરને અંદર પડ્યા રહેવાથી ત્યાં ઇન્ફેક્શન લાગી જાય છે અને એ ઇન્ફેક્શનની સાથે પેશાબ જે છે એ મિક્સ થઈને બહાર આવે એટલા માટે તમને જલન થશે, દુખાવો થશે અને ઇન્ફેક્શન લાગી જશે, સફેદ છારી છારી જેવું વળી જશે, તમે જોજો, બરાબર ને? તો આવા પ્રકારની વસ્તુ તમને તમને થશે ડેફિનેટલી. બીજા પ્રકારના સિમ્ટમ્સની વાત કરીએ આપણે તો તમને સંબંધ બાંધતી વખતે જબરદસ્ત દુખાવો થશે. એ એટલા માટે જ્યારે તમે પ્રાઇવેટ પાર્ટની અંદર પોતાનો લિંગ નાખી આગળ પાછળ કરશો તો જ્યારે જો તમે કોઈ પણ પ્રકારના પ્રોટેક્શનનો યુઝ નહીં કર્યો હોય ને તો તમારી જે રિયલ ચામડી જે ટાઈટ થઈ ગઈ છે ને એ પાછળની બાજુ જબરદસ્તી તણાશે, જશે, બરાબર ને? તો એના કારણે તમને જબરદસ્ત દુખાવો થશે. આ ઉપરાંત મિત્રો એક કન્ડિશન આવે છે મેડિકલની અંદર, અમે તેને કહીએ છીએ હાઇડ્રોનેફ્રોસિસ, બરાબર ને? હાઇડ્રોનેફ્રોસિસ. આની અંદર શું થાય છે? આની અંદર તમારી કિડનીની અંદર અને કિડનીમાંથી બે નળી નીકળે ને, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, તેની અંદર તમારો પેશાબ જે છે એ પેશાબની કોથળીમાંથી નીકળવો જોઈએ બહાર, બરાબર ને, લિંગ દ્વારા. પરંતુ પેશાબની કોથળીમાં જ પેશાબનો ભરાવો થશે અને તે પેશાબની કોથળીમાંથી બેક યુરિન આગળ જવાને બદલે પાછળ જશે, એટલે કે જે કિડનીમાંથી નળી નીકળે છે એની અંદર ચડશે અને એ નળીમાંથી પાછો કિડનીની અંદર ભેગો થશે, બરાબર ને, ત્યાં જમા થશે. એટલા માટે કિડની જે છે તેનું નુકસાન થવાનું શરૂ થઈ જશે મિત્રો. આને હાઇડ્રોનેફ્રોસિસ તરીકે ઓળખીએ છીએ. આવું શા માટે થાય છે? જો મિત્રો, તમારો લિંગ જે છે એ નોર્મલ નથી, એ ચામડી જે છે એ ટોપાવાળા ભાગની આગળ ઘેરાઈને આગળની બાજુ ટાઈટ થઈ ગઈ છે, બરાબર? તો એટલા માટે પેશાબ જે છે જેટલો ખુલ્લેથી બહાર નીકળી શકવો જોઈએ એટલો નીકળતો નથી, એટલા માટે થોડો ઘણો પેશાબ જે છે એ અંદરની બાજુ જમા થઈ જાય છે અને તે પેશાબની કોથળીની અંદર જ પડ્યો રહે છે. પેશાબની કોથળીની અંદર પ્રેશર આવે મિત્રો તો આગળની બાજુ તો ચામડી ટાઈટ છે, એટલે પેશાબને ક્યાંકથી તો બહાર નીકળવો ને, તો એટલા માટે એનો ભરાવો થશે, પેશાબની કોથળીમાંથી તે પાછળની બાજુ જશે, પેશાબની નળી જશે એની ઉપર ચડશે અને તે કિડનીની અંદર જશે, બેક પાછળની બાજુ જશે અને કિડનીની અંદર તેનો ભરાવો થશે અને એટલા માટે કિડનીની અંદર સોજો આવી જશે અને જેના કારણે તમને કિડનીની બીમારી પણ થઈ શકે છે. તમે સમજી ગયા? ઓકે, તો આવા પ્રકારના સિમ્ટોમ્સ જે છે તમને ડેફિનેટલી થઈ શકે છે. હવે આપણે મિત્રો વાત કરીએ કે તમે જો આ કન્ડિશનને સારી ના કરી, એટલે કે તમને આ પ્રોબ્લેમ છે છતાં પણ તમે આના ઉપર ધ્યાન નથી દેતા આના ઉપર લાંબા સમય સુધી, તો તમને શું શું થઈ શકે છે? સૌથી પહેલાં તો તમને થઈ જશે પેરાફાઇમોસિસ, એટલે કે તમને અત્યારે છે phimosis પણ એના કોમ્પ્લિકેશન તરીકે તમને થઈ જશે પેરાફાઇમોસિસ. હવે આ પેરાફાઇમોસિસ શું છે ડૉક્ટર સાહેબ, અમને સરળ ગુજરાતી ભાષાની અંદર સમજાવો તો અમને કંઈક ખબર પડે, બરાબર ને? તો સરળ ગુજરાતી ભાષાની અંદર હું તમને જણાવું, પેરાફાઇમોસિસ એક એવા પ્રકારની કન્ડિશન છે કે જે phimosis જે છે અત્યારે તમને જે કન્ડિશન છે એનાથી બિલકુલ ઓપોઝિટ છે, એટલે કે વિરોધી છે, બરાબર ને? એટલે કે મિત્રો અત્યારે તમને શું કન્ડિશન છે કે ચામડી જે છે એ ટોપાવાળા ભાગ જે છે તેના ઉપરથી ઘેરાઈને આગળની બાજુ ટાઈટ થઈ ગઈ છે, બરાબર ને? પરંતુ પેરાફાઇમોસિસ જે છે એ એક એવા પ્રકારની કન્ડિશન છે કે જેની અંદર ચામડી ટાઈટ નથી થતી આગળની બાજુ, પરંતુ અમુક કારણોને કારણે, કે જેનો વિડીયો આપણે પેરાફાઇમોસિસનો અલગથી એક વિડીયો બનાવી નાખશું, તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી રાખજો કે જેના કારણે તમને નોટિફિકેશન મળી જાય, બરાબર ને? પેરાફાઇમોસિસ અમુક કારણને કારણે ચામડી જે છે એ પાછળની બાજુ વહી જાય છે, તમારો જે ટોપાવાળો ભાગ હોય ને તેની પાછળની બાજુ વહી જાય છે અને ત્યાં ટ્રેપ થઈ જાય છે, ત્યાં જે છે એ ફસાઈ જાય છે, બરાબર?
અને તે જગ્યા ઉપર જબરદસ્ત દબાણ જે છે આવે છે અને જેના કારણે તે જગ્યા ઉપર જબરદસ્ત સોજો આવી જાય છે. આગળની બાજુએ બ્લુ કલરના નિશાન જે છે એ પણ પડી જાય છે, કારણ કે તે લિંગ જે છે તેની નીચે જે ધમનીઓ જતી હોય ને એના ઉપર એ ચામડી જે છે એ પાછળની બાજુ આવી ગઈ અને ટોપાવાળા ભાગની પાછળની બાજુ ચામડી આવી ગઈ અને તે જગ્યા ઉપર ફસાઈ ગઈ અને તે જગ્યા ઉપર એ ચામડીએ એટલું દબાણ આપ્યું કે જેના કારણે આપણા લિંગની નીચેની બાજુ જે ચામડીની નીચેની બાજુ ધમનીઓ જતી હોય ને એના ઉપર જબરદસ્ત એ ચામડી જે છે એ પ્રેશર આપશે, જેના કારણે પ્રોપર પ્રમાણમાં લોહી જે છે એ આગળની બાજુએ નહીં પહોંચી શકે, જેના કારણે તમારો લિંગ જે છે તેને જબરદસ્ત નુકસાન પણ થઈ શકે છે, તે ભાગ કાળો પડી શકે છે, બ્લુ કલરનો પડી શકે છે અને તે જગ્યા ઉપર જબરદસ્ત સોજો આવી જશે. જે જગ્યા ઉપર ચામડી ફસાઈ ગઈ ને પાછળ ટોપાવાળા ભાગની પાછળની બાજુ, તે જગ્યા ઉપર જબરદસ્ત સોજો આવી જશે મિત્રો, બરાબર ને? તો આ કન્ડિશનને પેરાફાઇમોસિસ કહેવામાં આવે છે. એ ફાઇમોસિસને કારણે પણ તમને થઈ શકે છે, બરાબર ને? આ ઉપરાંત મિત્રો જો લાંબા સમય સુધી તમને ફાઇમોસિસની કન્ડિશન રહીને તો રેર કેસની અંદર, ખૂબ જ રેર કેસની અંદર ઝીરો પોઈન્ટ વન પર્સન્ટેજની અંદર સોમાંથી લિંગનું કેન્સર જે છે એ મિત્રો થઈ શકે છે. આ એક હકીકત અને સત્ય વસ્તુ છે, બરાબર ને? તો મિત્રો ફાઇનલી હવે આપણે વાત કરી દઈએ કે આનો ઈલાજ શું છે, બરાબર ને? એટલે કે આની ટ્રીટમેન્ટ શું છે. જો મિત્રો સૌથી પહેલાં તો જો તમારો જન્મ થાય ને ત્યારે જો તમારા માતા પિતાને ખબર હોય ને તો પછી મોમેડિયાની અંદર જેવી રીતે ચામડી કટ કરી નાખે છે, તેને સારું એવું નોલેજ હોય છે એટલા માટે, બરાબર ને? તો તેવી રીતે તમારા પેરેન્ટ્સ પણ ચામડી કટ જે છે એ સર્જન ડૉક્ટરને બતાવી અને ઓપરેશન દ્વારા પ્રોપર મેથડથી કરાવી શકે છે, કે જેના કારણે નાનપણથી જ આ પ્રોબ્લેમ જે છે એ મિત્રો સોલ્વ થઈ જાય, બરાબર ને? હવે ધારો કે તમારા માતા પિતાને આના વિશે નોલેજ નથી, બરાબર ને? તો પછી કેવું થાય છે કે એક ઓપ્શન છે જે તે તે લોકો જે છે એ કરાવી શકે છે, એટલે કે કસરત કરાવી શકે છે. જ્યારે તમારા માતા પિતા તમને, તમે જ્યારે જન્મ લીધો હોય અને તમે નાના એવા હોય અને તમને નવડાવતા હોય તો નવડાવતી વખતે તે જગ્યા ઉપર ઇન્ફેક્શન ન લાગે એટલા માટે ગરમ પાણી જે છે, બરાબર ને, નહીં વધારે ઠંડુ નહીં વધારે ગરમ, એટલે કે નવશેકું ગરમ પાણી જે છે તો એ ચામડી જે છે તેને પાછળની બાજુ કરી અને તે જગ્યા ઉપર રેડી શકે છે. આ ઉપરાંત સાબુ પાણી જે છે તેનો ઉપયોગ કરીને પણ તે જગ્યા ઉપર સાફ સફાઈ રાખવા માટે તે જગ્યા ઉપર ઇન્ફેક્શન ન લાગે એટલા માટે એનો ઉપયોગ કરી અને તે જગ્યાએ સાફ સફાઈ ચામડી પાછળ કરીને સાબુ પાણી તે જગ્યા ઉપર રેડી શકે છે. આ ઉપરાંત ચામડી જે છે એ નવડાવતી વખતે તમારા માતા પિતા આગળ પાછળ આગળ પાછળ એવી રીતે કરી તમે જ્યારે નાના હોવ છો ત્યારે તે એક્સરસાઇઝ તમને કરાવી શકે છે કે જેના કારણે ચામડી જે છે એ નાનપણથી જ લૂઝ થવાની શરૂઆત થઈ જશે અને ત્યાર પછી મોટા થયા પછી એ ચામડી જે છે એ હશે તો તમે ઓપરેશન નથી કરાવેલું એટલે ફાઇમોસિસની કન્ડિશન જ હશે, પરંતુ તમે નાનપણથી જ આ પ્રકારની એક્સરસાઇઝ જે છે આગળ પાછળ કરવાની એ તમે કરી રાખો છો, એટલા માટે ચામડી જે છે એ એક પ્રકારની હેબિટ્યુએટ થઈ ગઈ છે, એટલે કે લૂઝ જે છે એ પડી ગઈ હશે, બરાબર ને? તો આ પ્રકારની કસરત જે છે એ તમે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે નેવું ટકા કેસની અંદર આ પ્રકારની પ્રોબ્લેમ પોતાની જાતે જ જે છે એ સોલ્વ થઈ જાય છે. જ્યારે જન્મથી જો આ પ્રોબ્લેમ જે છે એ હોય તો નેવું ટકા કેસની અંદર જ્યારે કોઈપણ પ્રકારનો છોકરો જે છે એ સાત વર્ષનો થાય ને પોતાની જાતે જ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે, અને નવ્વાણું ટકા કેસની અંદર સોળ વર્ષનો છોકરો થાય ને એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. પરંતુ જો તમારી ઉંમર સોળ વર્ષથી વધારે થઈ ગઈ હોય અને તો પણ આ પ્રોબ્લેમ હોય તો પછી અમુક ઓપ્શન છે કે જેમાં તમારે ઓપરેશન કરાવવાની જરૂર નથી. જો મિત્રો સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે મેં જે ત્રણ ડિગ્રીની વાત કરીને તેની અંદર જો તમારી ડિગ્રી સેકન્ડ અથવા તો થર્ડ હશે તો તમારે ઓપરેશન કરાવવાની જરૂર નહીં પડે. હું તમને અહીંયા અમુક બીજા રસ્તાઓ કહું છું, જેમ કે અમુક દવાઓ આવે છે. આ ઉપરાંત મેં તમને કસરત કીધી આગળ પાછળ કરવાની, તેનાથી ચામડી જે છે લૂઝ થાય છે. આ ઉપરાંત બીજી એક પણ કસરત આવે છે કે માની લો કે તમારી ચામડી જે છે એ આગળની બાજુ ટાઈટ છે, પણ જે પણ થોડો ઘણો ભાગ જે છે એ આગળની બાજુ એ ખુલ્લો હોય તેની અંદર તમારે તમારી આંગળી જે છે, બરાબર ને, ફિંગર, એ તે ચામડીની અંદર નાખી અને આગળની ટીપવાળો ભાગ હોય ને તેમાં અંદરની બાજુએ ગોળ ગોળ જે છે એ ઘુમાવવાની છે આવી રીતે, જેના કારણે એ ચામડી જે છે એ ફેલાવાનું શરૂ થશે અને જેના કારણે લૂઝ પડવાનું શરૂ થશે અને તે આગળ પાછળ ઇઝીલી થઈ શકશે. આ એક પ્રકારની કસરત જે છે એ બીજી તમે કરી શકો છો. આ ઉપરાંત અમુક દવા આવે, એ દવા જે છે એ તમારે ડૉક્ટરને રૂબરૂમાં અથવા તો ઓનલાઈન કન્સલ્ટેશન કરતી વખતે ડૉક્ટર સજેસ્ટ જ્યાં સુધી ના કરે ત્યાં સુધી તમારે ના લેવી જોઈએ, કારણ કે અલગ અલગ પ્રકારના લોકોને અલગ અલગ દવા જે છે તેની રિક્વાયરમેન્ટ હોય છે, બધા માટે સેમ નથી હોતી, એટલા માટે ડોઝ પણ ફરતા રહેતા હોય છે એટલા માટે. આ ઉપરાંત તમારે પરેજી રાખવાની ખાસ જરૂર છે. જો તમે તમારા પ્રાઇવેટ પાર્ટને સાફ ન રાખતા હોય, નીચેના વાળ જે છે તેને ક્લીન ના કરતા હોય તો તમારે શેવ કરી નાખવા જોઈએ રેગ્યુલર. આ ઉપરાંત મેં તમને જે નવશેકા ગરમ પાણી અથવા તો સાબુ પાણીથી જે સાફ સફાઈ રાખવાનું કીધું એ તમારે નહાતી વખતે દિવસમાં બે વખત સાફ સફાઈ બિલકુલ રાખવી જોઈએ. આ ઉપરાંત આગળ મેં તમને જણાવ્યું ને કે પેશાબ કરતી વખતે અમુક પેશાબના ટીપા જે છે ચામડી ફસાઈ ગયેલી હોય એટલે કે ટ્રેપ થઈ ગઈ હોય, આગળથી ટાઈટ હોય તેની અંદર જ રહી જાય છે, જે ઇન્ફેક્શન ફેલાવી શકે છે, જેના કારણે તમને પેશાબ કરતી વખતે જલન થાય છે, દુખાવો થાય છે, સફેદ છારી વળી જાય છે, ઇન્ફેક્શન લાગે છે, આ બધી વસ્તુ થઈ શકે છે. તો એટલા માટે જ્યારે પણ તમે પેશાબ પાસ કરવા માટે જાઓ ને મિત્રો, તો પેશાબ કર્યા પછી લિંગની ચામડીને પાછળ કરી અને તમારે પાણી જે છે તેનાથી સાફ સફાઈ કરીને ધોઈ નાખવો જોઈએ લિંગને, બરાબર ને, કે જેના કારણે તમને આ પ્રકારનું ઇન્ફેક્શન ના લાગે. હવે બીજા પ્રકારનું એક ક્રીમ આવે છે, એ ક્રીમ જે છે એ એની પ્રોપર્ટી જ એવા પ્રકારની હોય છે કે તે ચામડીને લૂઝ કરશે, બરાબર ને, અને ઢીલી કરશે. તો મિત્રો, એ ક્રીમ કેવી રીતે લગાવવાનું છે એ હું તમને જણાવી દઉં છું કે જ્યારે તમે નહાવા માટે જાઓ છો તો નહાતી વખતે તમે નવશેકા ગરમ પાણી અથવા તો સાબુ પાણીથી તમારા લિંગને સાફ સફાઈ કરી લીધી, બરાબર. હવે તમે નાહીને જ્યારે આવી ગયા ત્યારે તમારે એકદમ ડ્રાય ટોવેલ જે હોય છે તેનાથી, રૂમાલ જે હોય છે એકદમ સૂકો, તેનાથી તમારા પ્રાઇવેટ પાર્ટને એકદમ ડ્રાય એટલે કે ક્લીન કરી નાખવાનો છે. ત્યાર પછી તમારે લિંગની ચામડી પાછળ કરવાની છે. લિંગની ઉપર અને ટોપાવાળા ભાગની અંદર અંદરની બાજુ અને બહારની બાજુ ખૂબ જ થોડી અમથી ક્રીમ જે છે એ આંગળી ઉપર લઈ અને તે જગ્યા ઉપર લગાવી અને ઘસી નાખવાની છે. અને ત્યાર પછી તમારે આગળ પાછળ ચામડી કરવાની એક્સરસાઇઝ જે છે એ કરવાની છે. યાદ રાખજો મિત્રો, અહીંયા હું એક્સરસાઇઝ આગળ પાછળ ચામડી કરવાની કહું છું તો એ એ કોઈ હસ્તમૈથુન કરવાનું નથી કહેતો હું તમને, એ એક્સરસાઇઝનો ભાગ છે, બરાબર ને. એ તમે અડધી મિનિટ સુધી મતલબમાં આમ ચામડી જે છે એ આગળ પાછળ કરવાની કસરત જે છે એ કરી શકો છો, ફક્ત ને ફક્ત ત્રીસ સેકન્ડ સુધી, બરાબર ને. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે જે લોકોને ફર્સ્ટ ડિગ્રી phimosis છે એ લોકોને મિત્રો હું તમને જણાવી દઉં કે કોઈ પણ પ્રકારનો રસ્તો નથી ઓપરેશન સિવાય, બરાબર ને. તો તમારે ઓપરેશન જે છે એ કરાવવું પડી શકે છે. ઓપરેશન જે છે તેની અંદર શું આવે છે, જે એક્સ્ટ્રા ચામડી હશે એ સર્જન ડૉક્ટર જે છે એ કટ કરી નાખશે અને ખૂબ જ નાનું એવું ઓપરેશન છે મિત્રો, તમને રજા પણ આપી દેવામાં આવશે એક બે દિવસમાં. અને તમે સિવિલ હોસ્પિટલની અંદર જઈ અને સર્જન ડૉક્ટરને બતાવી શકો છો, ફ્રી ઓફ કોસ્ટની અંદર તમને ઓપરેશન જે છે એ કરી દેશે, કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં આવે, બરાબર ને. અને તમારું લિંગ એકદમ નોર્મલ થઈ જશે. તો આવા પ્રકારની સર્જરી જે છે કે જેની અંદર ડૉક્ટર જે છે એ એક્સ્ટ્રા ચામડીને કટ કરી નાખશે, બરાબર ને, કે જેના કારણે તમારી એક્સ્ટ્રા ચામડી જે છે એ કટ થઈ જશે, રિમૂવ થઈ જશે અને તમારો લિંગ નોર્મલ થઈ જશે. આવા પ્રકારની સર્જરીને મિત્રો સરકમસિઝન તરીકે ઓળખવામાં આવે છે. તો આવા પ્રકારની સર્જરી જે લોકોને ફર્સ્ટ ડિગ્રી phimosis છે એ લોકો ડેફિનેટલી કરાવી શકે છે. અને જે લોકો હજી પણ કન્ફ્યુઝનની અંદર હોય અને મને બતાવવા માંગતા હોય અને તમને phimosis હોય તો પછી તમે વાટ શેની જોવો છો? હમણાં જ ડિસ્ક્રિપ્શન આ વિડીયોનું ચેક કરો અને આગળની ઇન્ફોર્મેશન તમને આપવામાં આવશે. તમે મને પર્સનલી બતાવી ઓનલાઈન કન્સલ્ટેશન કરાવી શકો છો. તો મિત્રો છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જે છે એ વધુમાં વધુ બેક ટુ બેક આ ચેનલ ઉપર જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર આટલું ડિટેલની અંદર કોઈ વાત નહીં કરે અને તમને માહિતી નહીં આપે મિત્રો. તો ચાલો મિત્રો મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.